બનાસકાંઠા જિલ્લામાં ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલા સરકારી અનાજ પુરવઠા ગોડાઉનમાં મોટા પાયે થતી ગોલમાલ જોવા મળી હતી. સરહદી વિસ્તાર એવા ભાભર ખાતે સરકારી અનાજ ગોડાઉનમાં કેમેરા બંધ કરીને ગોલમાલ કરતા જોવા મળ્યા હતા. જેમાં અનાજ ગોડાઉનમાં મજૂરો દ્વારા કોઈપણ જાતની નોંધ કે ગણતરી રાખ્યા વગર અનાજની ગાડીઓ ભરાવીને મોટા પાયે ગોલમાલ થતી જોવા મળી હતી. જેમાં પુરવઠા ગોડાઉનમાં તમામ સીસીટીવી કેમેરા બંધ કરીને ગોડાઉનમાં અનાજની ગાડીઓ ભરાવવામાં આવી છે. જેમાં ગોડાઉન મેનેજર સતત ગેરહાજર રહીને મજૂરો પાસે મોટા પાયે ગોલમાલ કરાવીને લગતા તંત્રને અંધારામાં રાખીને અનાજ પુરવઠાનું બારોબારિયું કરતા જોવા મળ્યા હતા. જેમાં ગોડાઉનમાં સીસીટીવી કેમેરા બંધ કરીને ટેકનિકલ ઇસ્યુનો ખોટો રિપોર્ટ નાખીને મોટા પાયે ગોલમાલ કરીને અનાજ પુરવઠાની ગાડીઓ ભરવામાં આવી રહી છે. અહેવાલ Satyam express, Banaskantha.
ભરાઈ ગયો.
ને
હા, તમે કેવી રીતે માલ ભરાઈ ગયો?
અમે નહીં ભરાવ, મેનેજર ભરાવ ને અમે શું કામ માલ ભરાવ?
તો અરે અબિયાલ ભરાઈ ને અબિયાલ ગાડી નીકળી નહીં, અમારી પાસે લાઈવ વીડિયો છે ને. હે હા, તો પછી હે તો શી રીત તમે ભરાઈ ગયો?
ભલે લાઈવ વીડિયો કરો, તમારે જે કરવાનું છે કરો.
તમારે તમે તમારા મેનેજર વગર તમે શું માલ ભરાયો શું ખબર? હમ.
તારું
શ્રવણ.
ક્યાંથી છે તું?
બાબર.
ભાભર. શું શું માલ ભરાયો તો બે ટ્રકમાં, આઈસરમાં, ગાડીમાં?
તો ચણા દાળ ઘટી.
ચણાદાળ, બીજું?
બે માણસ અહીંયા અમારા ઊભા રહ્યા આગળ.
હા.
બીજું કોઈ નહોતું તો મોન તો પૂરી ગાડી ભરેલી હતી.
ના, પણ એ તો અઠ્યાવીસ અઠ્યાવીસ કટા લાખવાના હતા, એ લાખ એમ.
તો બીજું અઠ્યાવીસ કટા વગર અઠ્યાવીસ કટા તો ના દેખાય, એનાથી મોટી ગાડી હતી.
ના, બીજું કોઈ નતું.
તો અમે તમને લાઈવ વીડિયો બતાવો ને. હમ.